નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના ચુમ્મોતેરમાં દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સહિતના મહાનુભાવો દ્વારા કુલ ત્રણસો ચોપન સુવર્ણ પદકો એનાયત કરવામાં આવ્યા હતા. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના ચુમ્મોતેરમાં દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સહિતના મહાનુભાવો દ્વારા કુલ ત્રણસો ચોપન સુવર્ણ પદકો એનાયત કરવામાં આવ્યા હતા. સુવર્ણ પદક મેળવનારાઓમાં એકસો ત્રેસઠ વિદ્યાર્થીનીઓ અને છાસઠ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. દીક્ષાંત પ્રવચનમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સુવર્ણ પદક મેળવનાર અને પદવી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીને ઉજ્જવળ ભવિષ્યની કામના કરતા જણાવ્યું હતું કે આજનો દિવસ મહત્વનો હોવાની સાથે સાથે મંથન કરવાનો પણ છે. વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત માટે આપણે શું યોગદાન આપી શકીએ તે દીક્ષાંત સમારોહના પવિત્ર દિવસે ચોક્કસથી વિચારવું જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારતના ભવ્ય અને સમૃદ્ધ વારસા તેમજ ગૌરવને ફરી પ્રસ્થાપિત કરી તેને આગળ વધારવાનું કામ કરી રહ્યા છે, ત્યારે સમાજને શિક્ષિત, વિકસિત અને સમૃદ્ધ બનાવવાની જવાબદારી યુવાઓના શિરે હોય છે. સમાજ કલ્યાણનો ભાવ રાખીને ભારતીય જીવન મૂલ્યો અને સંસ્કૃતિના અભિન્ન અંગ બનવા રાજ્યપાલે ઉપસ્થિત સૌને અનુરોધ કર્યો હતો. મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જીવન આજની અને આવનારી પેઢી માટે પ્રેરણા સ્ત્રોત છે તેમ કહીને રાજ્યપાલે મહારાજાના શિક્ષણ પ્રેમ અને પ્રજાપાલનની વાત કરી હતી. નવ સ્નાતકોને શીખ આપતા રાજ્યપાલે કહ્યું કે યુનિવર્સિટીમાંથી જે શિક્ષણ મેળવ્યું છે એના ઉપયોગ થકી સમાજને પરત આપવાનો સમય છે. શિક્ષણનો ઉદ્દેશ્ય શ્રેષ્ઠ સમાજ અને ઉન્નત રાષ્ટ્ર નિર્માણનો છે. પ્રાચીન ભારતમાં દીક્ષાંત સમારોહનું આગવું મહત્વ સંસ્કૃતના શ્લોકો અને વેદોના ઉલ્લેખ સાથે સમજાવીને રાજ્યપાલે ગુરુકુળમાં મળતા શિક્ષણ, દાન અને સમાવર્તન સંસ્કારની રસપ્રદ અને પ્રેરક પરંપરાને ઝાંખી કરાવી હતી. તેમણે પદવી મેળવનારા વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે હવે તમે કાર્યક્ષેત્રમાં જઈ રહ્યા છો ત્યારે સમાજ અને દેશની તમારાથી ખૂબ અપેક્ષાઓ છે. સત્યના આચરણ સાથે કર્તવ્યનું પાલન અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને હૈયે રાખીને વિદ્યાનો વ્યાપ સમાજના તમામ વર્ગ અને લોકોમાં ફેલાવવા માટે રાજ્યપાલે આહવાન કર્યું હતું. તો બીજી તરફ શિક્ષણ મંત્રી ડોક્ટર વાજાએ વધુમાં ઉમેર્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કુશળ નેતૃત્વમાં નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અમલીકરણથી ભારતીય જ્ઞાનની ગૌરવપૂર્ણ પરંપરાનું પુનરુત્થાન થયું છે. આ નવી શિક્ષણ નીતિમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના જીવનદાયી વિચારો અને પ્રેરણાના પણ દર્શન થાય છે. પોતાના વડોદરા સાથેના સંબંધોનો ઉલ્લેખ કરીને શિક્ષણ મંત્રીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મહારાજા સયાજીરાવ ગાયકવાડે એનાયત કરેલી ડિગ્રીનો ઉલ્લેખ કર્યો હતો.
વંદે માતરમ ગાન અને લોહપુરુષ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ હોવાથી આ વર્ષે પદવી મેળવનાર વિદ્યાર્થીઓ વધારે ગર્વ અનુભવશે તેમ કહી મંત્રીએ વિદ્યાર્થીઓ, તેમના માતા પિતા અને પ્રાધ્યાપકોને અભિનંદન પાઠવ્યા હતા. સ્વામી વિવેકાનંદના શબ્દોને ટાંકીને મંત્રીએ વિદ્યાર્થીઓને સતત શીખવાની ધગશ રાખવાની સોનેરી શીખ આપી હતી. વિદ્યાર્થીઓને આવતીકાલના જવાબદાર નાગરિકો તરીકે સંબોધીને ડોક્ટર વાજાએ જીવનમાં આવતા પડકારોનો સામનો કરીને વિકસિત ભારતમાં સહભાગી થવા અનુરોધ સાથે સફળ થવાના પ્રેરણાદાયી મંત્રો આપ્યા હતા. આ દીક્ષાંત સમારોહમાં યુનિવર્સિટીના વ્યવસ્થાપક મંડળના સભ્યો, વિવિધ વિદ્યાશાખાનો વડાઓ, પ્રાધ્યાપકો, સુવર્ણ પદક વિજેતા અને પદવીધારક વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, યુનિવર્સિટીનો સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Faculty of Technology Civil Engineering ડિપાર્ટમેન્ટમાંથી civil engineer B civil engineering કરેલું છે. આ સાથે દસ નવ ગોલ્ડ મેડલ મળેલા છે અને ડ્રીમમાં કહું તો એક ગવર્મેન્ટ ઓફિસર તરીકે હું ભાગ ભજવા ઈચ્છું છું.
હા, સૌથી મહત્વની વાત એ છે કે અવરેજ રાજ્યપાલ આવ્યા. રાજ્યપાલ શ્રી એમ કીધું કે ભણવાની કોઈ ઉંમર નથી, ભણતા રહેવું જોઈએ. આપ શું કહેશો?
એ સાચી વાત છે. ગવર્મેન્ટ નોકરી સાથે સાથે પણ અલગ અલગ જ્ઞાન તો મળતું જ રહે છે, એટલે એ વાત તો સાચી જ છે.
ડ્રીમ શું છે આપનું?
Dream government officer, government of ગુજરાતમાં કામ કરવું છે.
અચ્છા, આ વખતે પણ યુનિવર્સિટીમાં દીકરીઓએ મેદાન માર્યું છે, એવામાં આપે મેડલ પણ હાંસિલ કર્યા છે.
હા, એ વાત તો સત્ય છે, પણ છોકરાઓ પણ કંઈ ઓછા નથી. માતા પિતા તો બહુ જ ખૂબ જ સપોર્ટિવ છે, એના લીધે તો આ નવ મેડલ આવ્યા. પિતા ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર છે, માતા હાઉસ વાઇફ છે.
અચ્છા, આજકાલ વિદ્યાર્થીઓમાં એક અ, નવો ટ્રેન્ડ છે કે થોડુંક બીકોમ કે બેચલર ડિગ્રી થઈને વિદેશ તરફ જવાનું, એની વિદેશની હોડ પણ છે, શું કહેશો આપ?
મારું માનવું છે કે ભણવું હોય તો ભારતમાં જ ભણીને ભારતનો જ વિકાસ કરવો જોઈએ, ભારત માટે જ કામ કરવું જોઈએ, જેથી આપણો દેશ આગળ આવે. દેશની સેવા કરવી જોઈએ, મારો મંતવ્ય એ જ છે.
એમએસ યુનિવર્સિટીમાંથી આ વખતે બેચલર ઓફ એજ્યુકેશન બીએડની ડિગ્રી ડિગ્રી કમ્પ્લીટ કીધી છે. એના માટે મને ગોલ્ડ મેડલ મળ્યો છે. અને શું કહેવાય, મેં જે આ પહેરવેશ પહેર્યો છે એને શું કહેવાય, જીમી કાપડું કહેવાય. પણ એના અલગ અલગ સ્વરૂપ હોય, મતલબ કે જે હિસાબથી આહિરની કોમ્યુનિટી હોય એમાં બી ટાઈપ હોય, એવી રીતના બધા અલગ અલગ પહેરે. તો મેં જે સ્પેસિફિકલી પહેર્યું છે એ દ્વારકાના આહિર છે એ પહેરે છે આ પહેરવેશ.
તમારા પહેરવેશને લઈને તમે અત્યારે ડિગ્રી લેવા,
હું એવું કહેવા માગું છું કે જે મારી કાસ્ટથી બિલોંગ કરતા હોય અને જેના પેરેન્ટ્સ હોય એ ફાર્મર હોય, પણ શું કહેવાય, ફાર્મર હોય અને આવા નોર્મલ કપડાં પહેરી અને ડેઈલી લાઈફ જીવતા હોય એમ, પણ એવું ના હોય કે એ ખાલી ફાર્મિંગ જ કરે એમ. એના જે છોકરા છે એ આગળ વધીને ગોલ્ડ મેડલ બી લઈ શકે એમ.
સપનું શું છે? ભવિષ્યમાં શું કરવાનું?
મારું ભવિષ્યમાં સપનું એ છે કે શું કહેવાય, હું વધારેથી વધારે લોકોની મદદ કરી શકું, એજ્યુકેશનના ટર્મમાં હોય કે પછી બીજા કોઈ બી ટર્મમાં હોય, વધારે વધારે લોકોને મદદરૂપ થાઉં અને જે કોમ્યુનિટી છે એમાં આગળ આવું અને સ્પેસિફિકલી જે ગર્લ ચાઇલ્ડ છે એના એજ્યુકેશનમાં સુધારો થાય.
ડ્રીમ પૂરું કરવા માટે તો ખૂબ જ મહેનત કરી છે, કેમ કે કોઈ બી ગોલ્ડ મેડલ કે કોઈ બી વસ્તુ આપણે અચીવ કરવી હોય તો એક છે કે પ્રયત્ન કરતા રહેવાનું. એક વખત ઓછા માર્ક્સ આવે એનાથી કોઈ ફેર ના પડે, પણ સતત પ્રયત્ન કરતા રહીએ ને તો આપણા માર્ક્સ છે ને ઇમ્પ્રૂવ થાય. મેં અહીંથી બીએસસી અને એમએસસીની ડિગ્રી કમ્પ્લીટ કીધી છે. અનફોર્ચ્યુનેટલી એમાં હું ગોલ્ડ રિસીવ ના કરી શકી, પણ મારી જે અથાગ મહેનત હતી એના લીધે આજે મને બીએડમાં ગોલ્ડ મેડલ મળ્યો છે. અને જે મહેનત કરેલી હોય ને એ ક્યારેય નિષ્ફળ ના જાય. અને બીજું તો જે પેરેન્ટ્સ કહે ને એ માનો. પેરેન્ટ્સ કહે છે ને તો તમને સમજ ના પડે ને તો પેરેન્ટ્સ કહે એમ કરવાનું, કેમ કે પેરેન્ટ્સ તમારા માટે સૌથી સારામાં સારું વિચારતા હોય. પેરેન્ટ્સથી આગળ કોઈ નથી.
ભણતરનું કેટલું ઇમ્પોર્ટન્સ માનો? કારણ કે આપણા આપણા સમાજમાં બહુ ઓછા ગોલ્ડ મેડાલિસ્ટ હોય છે, એમાં પણ એનામાં આપણે એક રોલ મોડેલ સાબિત થયા છે, શું કહેશો?
હા હા, હું એના માટે એવું કહીશ કે સમાજ કોઈ બી હોય અને કોઈ બી જ્ઞાતિ હોય એનાથી ફેર ના પડે, પણ તમારે જે તમારું ટ્રેડિશન હોય એને રૂટથી અંદરથી તમારામાં ટ્રેડિશનલ વેલ્યુ બી હોવી જોઈએ, કેમ કે વેલ્યુ બહુ મહત્ત્વની છે.
જી.
તમારામાં કાઇન્ડ કાઇન્ડનેસ છે, હેલ્પફુલ, મતલબ આવા બધા નેચર છે ને એ તમારી અંદર હોવા જોઈએ, તો જ આપણો જે ભારત દેશ છે એ આગળ વધશે. આવી રીતના બધા એવું વિચારશે કે મારાથી નહીં, હું આની શું કામ મદદ કરું, તો પછી કઈ રીતના ચાલશે એમ. બધા જે એકબીજાની મદદ કરશે ને તો દેશ આવી રીતના આગળ વધશે અને આપણું જે સમાજ છે એ બી આગળ વધશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.